નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે એસએસજી હોસ્પિટલ. અહીંયા Gujarat ના અલગ અલગ વિસ્તારમાંથી લોકો પોતાનું ઈલાજ કરાવવા માટે આવે છે. સુવિધાના નામે અહીંયા આગળ કંઈક ને કંઈક જે મેનેજમેન્ટ છે એ સુવિધા બરોબર નથી આપતું. રાજ્ય સરકાર દ્વારા અહીંયા આગળ લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. એવી જ એક ગ્રાન્ટમાંથી આજે મારી પાછળ આપ જોઈ રહ્યા છો, સ્તનપાન કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. હાલ એની શું પરિસ્થિતિ છે આપને રિયાલિટી ચેક કરીને બતાવીશું કે અહીંયા આગળ જે માતા પોતાના બાળકને દૂધ પીવડાવવા માટે આવે છે અને જે સુવિધાની વાત કરવામાં આવે એ સુવિધા અહીંયા આગળ સાફ સફાઈની વાત કરવામાં આવે તો જે રીતે આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ બતાવી રહ્યા છે કે આ જે બાળકને મૂકવામાં આવે, જે જન્મેલું બાળક હોય એ અત્યારે ધૂળ ખાઈ રહ્યો છે અને આવામાં બાળક હેલ્ધી કેવી રીતે રહે એના પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ લાખો રૂપિયા રાજ્ય સરકારની ગ્રાન્ટથી આવે છે, તો પણ અહીંયા આગળ જે સુવિધા મળવી જોઈએ બાળકને એ સુવિધા પૂરતી નથી અને આ જે તમામ વસ્તુ છે એ ધૂળ ખાઈ રહી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, સામાજિક કાર્યકર અતુલ ગામીચી આપને બતાવી રહ્યા છે કે અહીંયા આગળ જે બાળકને મૂકવામાં આવે એ વસ્તુ પણ અત્યારે ધૂળ ખાઈ રહી છે. અતુલભાઈ, શું કહેશો, આ લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે છતાં પણ અહીંયા આગળ જે સુવિધા બાળક માટે હોવી જોઈએ, આ રાજ્ય સરકારની યોજના છે સ્તનપાન કેન્દ્ર યોજના.
જે રીતના રાજ્ય સરકાર આરોગ્યને લઈને ખૂબ જ ખર્ચા કરી રહ્યો છે, સારી સારી સુવિધાઓ આપવાના પ્રયાસ કરી રહ્યા છે. સર સયાજી હોસ્પિટલમાં પણ સારામાં સારી સુવિધાઓ ચાલુ કરી દીધી છે. નવું બાંધકામ બી અહીંયા બની રહ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો રાજ્ય સરકારની જે ગ્રાન્ટ આવે છે એના દ્વારા અહીંયા સ્તનપાન કેન્દ્ર બનાવવામાં આવે છે કે જે પણ નાનું બાળક હોય એ માતાને દૂધ પીવડાવવા માટે અહીંયા આવતી હોય છે. એના માટે રૂમ પણ બનાવે છે, બેસવાની જગ્યા વ્યવસ્થા છે. બાળકને આની અંદર આરામ કરવા માટે પણ આની અંદર રાખવાનું આપેલું છે, પરંતુ આ બેબી કીટ છે, પરંતુ આપ જોઈ શકો છો કે એની અંદર પણ ધૂળના ઢગલા છે, મતલબ કે સાફ સફાઈ કરવામાં આવતું નથી.
બેબી કીટ છે આ.
જોવા જઈએ તો રાજ્ય સરકારનો સારામાં સારો ઉદ્દેશ્ય છે. ક્યાંક ને ક્યાંક અહીંયા જે પણ કર્મચારીઓ હોય કે જે પણ અધિકારીઓ ધ્યાન નથી રાખતા, મેનેજમેન્ટનો અભાવ છે, જેના કારણે આવી વસ્તુઓ ધૂળ ખાતી રહી છે. અને એકંદરે રાજ્ય સરકાર જ્યારે આટલું સરસ કામ કરતી હોય ત્યારે સર સયાજી જનરલ હોસ્પિટલના જે પણ સત્તાધીશો હોય, જે પણ અધિકારીઓ હોય, જે સુપરવાઇઝર હોય, એ તમામ આ બધું ધ્યાન રાખવાનું, પણ ધ્યાન નહીં રાખવાના કારણે જે માતાઓ અહીંયા આવતી હોય એ બેબીને અહીંયા કે બાળકને અહીંયા સુવડાવી શકતી નથી અને સાફ સફાઈ કરવાની જ હોય છે. આપણે આપણા ઘરમાં રોજ સાફ સફાઈ કરતા હોય છે, તો આ એક હોસ્પિટલનું સ્તનપાન કેન્દ્ર છે, તો આની પણ સાફ સફાઈ રોજ રોજ જે પણ એ કર્મચારીઓ એમને કરવી જોઈએ, પણ કરતા નથી, જેના કારણે ધૂળ ખાઈ રહ્યું છે. સ્તનપાનમાં જોવા જઈએ
આનાથી બાળક સ્વસ્થ રહે કે બીમાર પડી જાય?
આનાથી તો બાળક બીમાર જ પડે. સીધે સીધું માટી તો જોવા કેટલી પુષ્કળ પ્રમાણમાં માટી આમ ઉડી રહી છે માટી, એટલે કેમ આને સાફ નથી કરતા? તપાસવાને સાફ તો કરવું જ જોઈએ. અને જો માતા આવી છે, બાળકને સ્તનપાન કરે છે, કદાચ માતાને બાળકને એ સુવડાવવું છે આની અંદર મચ્છરથી કે કઈ બી ત્રાસથી, તો આમાં સુવડાય કે ગંદકી ફેલાય છે, પૂરેપૂરા ધૂળના રજકણો છે. જોવા જઈએ તો બાળકોને જે તે સ્તનપાન કરાવ્યા પછી એને આરામ કરવા માટેની બેબી કીટ છે, તો એમાં પણ આટલી બધી ધૂળ છે. બીજી બાજુ સ્વચ્છતા છે, પરંતુ જે મુખ્ય મહત્ત્વનું છે એમાં આટલી બધી ધૂળના ઢગલા જ ભરેલા છે. તો અહીંયા જે પણ સુપરવિઝન કરતા હોય, જે પણ કર્મચારીને ધ્યાન રાખવું જોઈએ અને આવી કીટોને સાફ સફાઈ કરી રોજે રોજ સાફ સફાઈ કરવી જોઈએ. આ તો એવું લાગે છે કે છેલ્લા 2 મહિનાથી કોઈ જાતની આમાં ધ્યાન જ નથી આપવામાં આવ્યું.
સવાલ એ છે દર્શક મિત્રો કે જ્યારે પણ બાળક જન્મ લે છે એને માતા પોતાનું સ્તનપાન કરાવે છે ને જ્યારે આવામાં આ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, આ રાજ્ય સરકારની જે યોજના છે એ યોજનાના કંઈક ને કંઈક ધજાગરા ઉડી રહ્યા છે. માસી, કેમ અહીંયા સાફ સફાઈ નથી થતી? કેમ?
મેં તો આજે મને મૂકી છે, સાફ સફાઈ કરે છે, પણ આને મેં કોઈ બચ્ચો ઓડેનું નહીં હુડાવતું, ખાલી જવડાવીને જતા રહે છે અને દૂધ કાઢીને.
હા, પણ તો બી તમારે અહીંયા સાફ સફાઈ રાખવી જોઈએ ને.
હા હા, સાફ તો મેં કરું, ખાલી આને મેં સાફ નહીં કર્યું.
કેમ નહીં કર્યું?
હા, મેં આજ બોલી ગઈ, જૂઠું નહીં બોલતી.
પણ કરવું જોઈએ ને માસી. જો તમારું બાળક આમાં સુવે તો કેવું લાગે?
હા, કરી કાઢું.
સાચું કહો.
ખરાબ લાગે, કશો વાંધો, મેં સાફ કરી કાઢું છું, આવડે જ કરી કાઢું છું, કીધું.
ક્યારે કરશો માસી? ચાલો કરી દો.
હા, કપડું લે, બરોબર છે,
આ તમારી જવાબદારી છે ને માસી. હા, જવાબદારી આપની નહીં બનતી?
કરો ને, કપડું લઈ લો, બરો કા બધું મેં
તમે બીજું બધું સાફ સફાઈ કરો છો તો આ સાફ સફાઈ કરવામાં શું જાય?
આમ બચ્ચું નહીં ઉડાવતું, તમે નહીં કે આ બધું નહીં કરો, આવીને બધું સાફ સુફ કરું છું.
હા હા, પણ મેં એ જ કહું છું, કોઈ બાળકને તમે અહીંયા સુવડાવવું હોય તો કેવી રીતે એ સુવડી શકે?
ના સુડાવાય, સાચી વાત છે. ના
તમારા પોતાનું બાળક હોય તો તમે સુવડાવો અહીંયા આગળ?
ના સુડાવે, કોઈ બી ના સુડાવે.
તો જવાબદારી છે ને તમારી માસી.
હા, મારી જવાબદારી છે, હું સાફ કરી કાઢું.
ચલો, સારી વાત છે કે Spark Today News અહીંયા આગળ આવ્યું છે અને જે લાઈવ દ્રશ્ય છે આપને સુધી પહોંચાડી રહ્યા છે અને જે રીતે આ માસીએ પોતાની જવાબદારી સ્વીકારી છે કે અહીંયા આગળ આ જવાબદારી મારી છે અને અત્યારે આ સાફ સફાઈ કરી રહ્યા છે, ખૂબ સારી વાત છે. હા, જે રીતે અહીંયા આગળ ધૂળ એટલી બધી છે, માટી એટલી બધી જામી ગઈ છે, જ્યારે પણ બાળકને અહીંયા આગળ બાળક જન્મે છે ત્યારે પોતાની માતા એને સ્તનપાન કરાવવા માટે આવે છે.
ગલોડીની બીક લાગે.
આ કેન્દ્ર જે છે SSGની અંદર બનાવવામાં આવ્યું છે અને આવામાં અત્યારે અતુલ ગામેચી પણ એમની મદદ કરી રહ્યા છે.
જૂની બોય હતી ને, એ બીમાર થઈ ગયા, મને કોક દિવસ અહીં મૂકે છે, એટલે પણ કશો વાંધો, મેં.
હા, કરના.
કરી કાઢો સામેથી કરી.
સામાજિક કાર્યકર જે અતુલ ગામિત છે એ પણ એમની મદદ કરી રહ્યા છે. સવાલ અમારું મકસદ એ નથી દર્શક મિત્રો કે નેગેટિવ ન્યૂઝ બતાવવું, પણ તમારા સુધી આ જે હકીકત છે એ પહોંચાડવાનું કામ Spark Today News કરે છે. અને આવામાં પણ અત્યારે જે આ માસીએ પોતે એક્સેપ્ટ કર્યું છે કે મારી ભૂલ છે અને અત્યારે જ હું આને સાફ કરી દઉં છું, કેમ કે જ્યારે બાળકને અંદર લાવવામાં આવે છે ત્યારે એને દૂધ પીલાવવામાં આવે છે અને ત્યારબાદ એને જો સૂવું હોય તો આ ખરેખર એટલું બધું ધૂળ ખાયેલું હતું. અને આ જ હકીકત તમારા સુધી Spark Today News પહોંચાડી રહ્યો છે. આ સ્તનપાન કેન્દ્ર રાજ્ય સરકારની યોજના છે અને આ રાજ્ય સરકારની યોજનામાં લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે. અતુલભાઈ, અત્યારે આપણે બતાવ્યું, લોકો લાઈવ જોઈ રહ્યા છે અને માસી પણ એક્સેપ્ટ કરી રહ્યા છે કે મારી ભૂલ છે.
જે રીતનું માસીનું એવું કહેવું છે કે મને આજે જ અહીંયા મૂકી છે, જૂની બેન કંઈક રજા પર છે અને એટલે જવાબદારી શું આજે બેનને બેસાડ્યા હોય કે જૂના બેનની જવાબદારીમાંથી આ લોકો ક્યાંક નિષ્ફળ ગયા છે. ફક્ત આઈને બેસી રહેવું ને કામ કરવું એ, પરંતુ જે જવાબદારી, મુખ્ય જવાબદારી આખી રૂમની સાફ સફાઈ કરતા હોય તો આ બેબી સીટર માટે જે બેબીને સોડાની જગ્યા છે અને એના માટે કીટ બનાવેલી છે તો એને પણ સાફ સફાઈ કર્યું છે. માસી એમની ભૂલ કબૂલે છે સારામાં સારી, બાકી લોકો ભૂલ પણ નથી કબૂલતા આજકાલ, પણ એમને ભૂલ કબૂલી છે, સારામાં સારી બાબત છે.
હા
અને તંત્રને પણ અમે કહી રહ્યા છે કે આવી નાની નાની જો ભૂલોમાં આવા કર્મચારી આવતા તો સજા નહીં, પરંતુ કબૂલી રહ્યા છે તો બેનને પણ માફ કરવા જોઈએ. અને જે જૂના બેન હતા એમની સાથે પણ ચર્ચા કરીને આવી તમામ સરસ રાજ્ય હોસ્પિટલમાં તમામ જગ્યાએ જો આવું ગંદકી ફેલાયેલી હોય એ બધું હોય તો સત્તાધીશોની પણ એટલી જવાબદારી છે, અધિકારીની બી એટલી જવાબદારી છે, સુપરવિઝન કરનારી બી એટલી જવાબદારી છે. અને આજે બેન,
અતુલભાઈ, સવાલ એ ઊભો થાય છે કેમ કે મેં જ્યાં સુધી જાણું છું લાખો રૂપિયા રાજ્ય સરકાર તરફથી અહીંયા આગળ ગ્રાન્ટ આપવામાં આવે છે, જે સામાજિક સંસ્થાઓ છે એમના દ્વારા પણ પૈસા આપવામાં આવે છે. તો આ સુવિધા આ રાજ્ય સરકારની યોજના છે, આપણી બી નથી. તો કંઈક ને કંઈક મેનેજમેન્ટને અહીંયા ધ્યાન રાખવું જોઈએ અને કડક એક્શન લેવું જોઈએ.
હું એ જ કહું છું કે સત્તાધીશો જ્યારે ગ્રાન્ટની માંગણી કરતા હોય, રાજ્ય સરકાર સારામાં સારી કરોડો રૂપિયા હોય તો આરોગ્ય પાછળ રાજ્ય સરકાર નાણાં ખર્ચી રહી છે, લોકોને સારામાં સારા આરોગ્ય જળવાય, સારામાં સારી સુવિધાઓ મળે હોસ્પિટલમાં, એના માટે ઘણો જ ખર્ચો રાજ્ય સરકાર કરી રહી છે. પરંતુ ક્યાંક સત્તાધીશોની અવરચંડાયો કે સત્તાધીશોને ધ્યાન નહીં રાખવાના કારણે રાજ્ય સરકાર જે બી મહેનત કરી રહી છે એ મહેનત પર પાણી પડી રહ્યું છે. હાલમાં જે આપણા રાજ્ય સરકારના મુખ્યમંત્રીએ જણાવેલું છે કે અમદાવાદને સુરતનો વિકાસ થયો છે, Vadodara પાછળ કેમ?
અમદાવાદને સુરતના
એટલે આ જાડી ચામડીના સત્તાધીશો જે સત્તામાં બેઠા છે, જાડી ચામડીના અધિકારીઓ એસી કેબિનમાં બેસે છે, કરોડો લાખોનો પગાર લે છે, ભ્રષ્ટાચાર પણ કરે છે, બધું જ છે. તો જ્યારે મુખ્યમંત્રી આવીને Vadodara શહેરમાં ટકોર કરતા હોય, ખૂબ જ ગંભીર Vadodara શહેર સંસ્કારી નગરી માટે છે, તો આ સાંસદ હોય કે ધારાસભ્ય હોય, નગરસેવકો હોય કે જે પણ પાર્ટીના જે સંચાલકો હોય, પાર્ટીમાં જોડેલા તમામ લોકોએ બહાર આવવું જોઈએ અને રાજ્ય સરકાર જો ગ્રાન્ટ ફાળવતી હોય તો એ પણ આપણા જ નાણાં છે. જ્યારે આપણે ટેક્સ ભરતા હોય, ટેક્સ ભર્યા બાદ રાજ્ય સરકાર આપણને નાણાં ફાળવતી હોય, પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ આટલે રાજ્ય સરકાર આટલી બધી મહેનત કરી રહી છે તો આ અધિકારીઓ, સત્તાધીશો, સરસરાજીઓના જે પણ છે એમણે ધ્યાન રાખવું જોઈએ.
સવાલ એ જ છે દર્શક મિત્રો કે અત્યારે ઘણા બધા લોકો પણ આપણી સાથે લાઈવમાં જોડાયા છે. જયેશ પટેલ છે, મયંકસિંહ પરમાર છે, પટેલ મેહુલ છે. હાલ જે રીતે એસએસજીની હકીકત છે એ તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છે અને સારી વાત છે કે આ માસીએ પોતાની ભૂલ એક્સેપ્ટ કરી છે અને અત્યારે અમારી સામે જ એ સાફ સફાઈ કરી રહ્યા છે. અમે બી આશા રાખીએ કે જે રીતે એસએસજીનું જે મેનેજમેન્ટ છે એના પણ કાન સુધી અહીંયા આગળ વાત પહોંચે. આપણી સાથે નિઝામ પઠાણ પણ જોડાયા છે. ઘણા બધા દર્શકો અત્યારે લાઈવમાં જોડાયા છે. આપ શું વિચારી રહ્યા છો કે એસએસજીમાં જે સુવિધા મળી રહી છે એ સુવિધા કેટલી વ્યાજબી છે? તમારું પરિવારના મેમ્બરને આપ અહીંયા લઈને આવો છો. સંગીતા પટેલ આપણી સાથે છે, ગુલામભાઈ પઠાણ આપણી સાથે જોડાયા છે. તમારા પરિવારના મેમ્બરને જો તમે એસએસજીમાં ટ્રીટમેન્ટ માટે લાવતા હોય એ એટલા માટે લાવવામાં આવે છે કે અહીંયા સારી સુવિધા પણ મળી શકે. પણ કંઈક ને કંઈક વિપુલભાઈ આપણી સાથે જોડાયા છે અને જે રીતે આપ શું વિચારો છો કે એસએસજીની જે પણ મેનેજમેન્ટ છે, સુપ્રિન્ટેન્ડન્ટ છે, એના પણ કાન સુધી આ વાત પહોંચવી જોઈએ. ધીરજ મકવાણા આપણી સાથે જોડાયા છે. આ તો બધા કહેવાવાળા છે ભાઈ, સાચી વાત છે. અતુલભાઈ તો છે જ આપણી સાથે. પણ સવાલ એ છે દર્શક મિત્રો કે એસએસજી જ્યારે આપણે જોયું હશે કે વિવાદમાં આવે છે ને જે કામગીરી હોય છે અને એ કામગીરી અહીંના જે ડૉક્ટર છે એમના દ્વારા પણ કંઈક ને કંઈક પેશન્ટના, શું કહો છો, ડસ્ટબિન?
આવું આ ડસ્ટિંગ કરવા માટે જોઈએ ને તે બી નહીં મને આપી આ લોકોએ. પણ મેં સામેથી જઈને લાવી હતી કે મને આ ડસ્ટિંગ કરવા માટે આપો ને, તો આવી રીતે મેં આનાથી કપડે તે ડસ્ટિંગ કરતી હતી.
અચ્છા,
હા, મને વડે 2-4 દિવસથી મૂકી છે ને, પેલા જૂના બેન નહીં આવતા ને, તો મને એ મૂકી હતી એ લોકોએ કે માસી તમે એ રહેજો, કે પેલા બેન રિટાયર થાય ને તમે મૂકીશું.
હા હા, હમ હમ
તો કીધું સારું, કીધું મેં એને મૂકજો.
તમારા ઉપલા અધિકારીને તમે રજૂઆત કરશો હવે આની?
કે છે માસી તમે એવું બધું કહી દીધું સાચું એવું કે છે.
એવું પણ જે સાચું છે એમાં હું શું માસી ગભરાવો?
હા, મને ડસ્ટિંગ બસ્ટિંગ કશું આપ્યું નહીં કરવાનું એ લોકોએ.
હા,
હા, એ લોકોએ. એટલે
શું નામ છે બેન તમારું?
મારું ગંગાબેન.
ગંગાબેન છે. ગંગાબેનની આમાં કોઈ ભૂલ નથી, પણ જે રીતે મેનેજમેન્ટની વાત કરીએ તો જે અધિકારી છે એના પર કાર્યવાહી થવી જોઈએ અને જે પણ અહીં આગળ જવાબદાર વ્યક્તિ છે એની સામે કાર્યવાહી થવી જોઈએ. કેમ કે આપણી સાથે વિપુલ નિગમ છે, નિલેશ સોલંકી છે, આનંદ ધાબી આપણી સાથે જોડાયા છે, દિનેશચંદ્ર યાદવ, ભાઈ, એક્શન લેવાની જરૂર છે. લોકો પોતાના કામ પ્રમાણિકથી કરે છે. નિલેશ સોલંકી, કર્મચારીઓ પર નહીં, અધિકારીઓ પર કાર્યવાહી થવી જોઈએ. સાચી વાત છે. આ નિલેશ સોલંકી એવું કહી રહ્યા છે. અમે બી એ જ માંગ કરી રહ્યા છે કે આ તો ગંગાબેન એક નાના કર્મચારી છીએ, પણ એમની ઉપલા જે અધિકારી છે એમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, કેમ કે આ તો નાના માણસ છે. અને આપણે જોયું હશે કે કોઈ પણ વસ્તુ થાય છે ને ત્યારે નાના માણસનું નામ આવે છે, પણ મોટા લોકો જે મોટા મગરમચ્છો છે એ બચી જાય છે. ઘણા બધા આપણા દર્શકો અત્યારે જોડાયા છે. આપ પણ કમેન્ટમાં લખશો, કેમ કે જ્યારે પણ કોઈની પણ બલી ચડે છે એ નાના માણસની જ બલી ચડે છે. જ્યારે પણ કોઈ પણ કાંડ થાય છે કે કોઈ પણ વસ્તુ થાય છે ત્યારે બધી જ જવાબદારી નાના માણસ પર નાખી દેવામાં આવે છે. હું આશા રાખું કે Vadodara એસએસજી મેનેજમેન્ટ છે એના કાન સુધી સ્પાર્ક ટુડે ન્યૂઝની વાત પહોંચે અને જેટલી પણ લાલિયાવાડી એસએસજીમાં ચાલી રહી છે એ લાલિયાવાડી બંધ થાય. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.